શું તમે જાણો છો કે જ્યાં દીવો કરો ત્યાં આ એક ખાસ ચીજ રાખવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થશે? નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તમારા ઘરમાં દીવો કરવો એ તો રોજની રીત હોય છે ને? ભગવાનના ચરણોમાં દીવો પ્રગટાવો છો, પૂજા કરો છો, પ્રાર્થના કરો છો, પણ છતાં પૈસા ટકતા નથી. ધંધામાં સતત નુકસાન થાય છે, બચત થાય છે પણ પૂરી થઈ જાય છે, ઘરમાં આવક છે પણ સમૃદ્ધિ નથી. તો આજે તમારું ધ્યાન એક એવું રહસ્ય તરફ દોરવા જઈ રહી છું જે બહુ ઓછા લોકોને ખબર છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે દીવો માત્ર પ્રકાશ નહીં, પણ એક આવાહન છે, દિવ્ય શક્તિઓને ઘરમાં આમંત્રિત કરવાનો પ્રવેશદ્વાર છે. અને એ પ્રવેશદ્વાર જે સ્થાન પર ખુલતો હોય છે ત્યાં જો સાચી ચીજ મુકાય તો લક્ષ્મીજીની કૃપા સતત ટકી શકે છે. પરંતુ દુર્ભાગ્ય એ છે કે આપણે દીવો તો કરીએ છીએ, પણ ત્યાં ગમે તે વસ્તુ મૂકી દઈએ છીએ. ક્યારેક પ્લાસ્ટિકની બોટલ, ક્યારેક જૂના કપડાં, ક્યારેક તો ત્યાં કચરો જ પડેલો હોય છે. આવા સ્થાને લક્ષ્મીજી તો શું, કોઈ પણ પવિત્ર શક્તિ નિરંતર નથી રહી શકતી. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યાં દીવો કરાય છે ત્યાં ચોખ્ખાઈ અને ચેતન શક્તિ જાળવવી અત્યંત આવશ્યક છે. પણ ખાસ કરીને જ્યાં દીવો કરીએ છીએ ત્યાં માત્ર એક ચીજ મૂકી દેવાથી ઘરમાં ધનના પ્રવેશના દરવાજા ખુલી શકે છે, એવી શક્તિ છે એ ચીજમાં. એ ચીજ કોઈ મોંઘી નથી, કોઈ અજાણી પણ નથી, પણ એનું રહસ્ય તમે આજ સુધી જાણ્યા નથી. પદ્મપુરાણ અને લક્ષ્મી તંત્રમાં ઉલ્લેખ છે કે ભગવાનને દીવો કરાય છે એ સ્થાન પર જો ખાસ ચીજ મૂકવામાં આવે તો ઘરની ઉર્જા બદલાઈ જાય છે. પણ સૌથી વધારે શક્તિશાળી છે એક ચોક્કસ ચીજ, જેને આજે આ વિડીયોમાં હું ખુલાસો કરીશ. એ ચીજ તમારા ઘરમાં જ હશે, પણ તેનો ઉપયોગ તમે કદાચ પૂજામાં કરો પણ દીવાના સ્થાન માટે નહીં કરો, અને એથી લક્ષ્મીજી દિવ્ય પ્રકાશના સ્થાન સુધી આવી શકે નહીં. હવે બસ એટલું જ સમજજો, જો તમારું ઘર છે, દીવો છે, ભક્તિ છે, તો હવે જરૂર છે એ ચીજ મૂકવાની જે ઘરમાં સમૃદ્ધિ લાવશે. આજે હું તમને જણાવીશ એ ચોક્કસ ચીજ કઈ છે, ક્યારે મૂકવી, કઈ દિશામાં અને કઈ રીતે, અને સાથે લક્ષ્મીજીનો એક ગુપ્ત મંત્ર પણ જેનાથી આ ચીજ શક્તિશાળી બની જાય છે. પણ વિનંતી એ છે કે આ વિડિયો અધૂરો નહીં છોડશો. આવો ઉપાય છે કે જો તમે મધ્યમાં છોડો તો સફળતા અધૂરી રહી જાય. અને તમે જાણો છો ને, અધૂરી ભક્તિ કરતા શ્રેષ્ઠ છે પૂર્ણ શ્રદ્ધા. તો હવે આ દિવ્ય ઉપાય માટે તૈયાર રહો, કારણ કે આ ચીજ તમારા ઘરમાં ધનની વૃદ્ધિનો પ્રથમ પગથિયો બની શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઇક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે.
મિત્રો, એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે, શું દીવો ખરેખર શાસ્ત્ર મુજબ કરો છો? શું દીવો જમણે કરવો કે ડાબે? તેલ કે ઘી? દીવો મૂકવાની દિશા શી હોય? શું દીવો પહેલા પૂજા થાય છે કે પછી? જો તમારા ઘરમાં દીવો છે પણ તેમ છતાં એ ઘરમાં લક્ષ્મી નથી, તો તેનો સ્પષ્ટ અર્થ એ છે કે દીવો કરવા પાછળનું રહસ્ય તમે નથી સમજી શક્યા. હવે તમે જાણો છો કે હિન્દુ શાસ્ત્રો દીવાને માત્ર પ્રકાશ નહીં પણ પાવન તત્વ માને છે. પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે દીપમ એકમ ગુહ્યમ, એટલે કે દીવો એ ગુપ્ત તત્વ છે જે થકી દેવતાઓનું આહ્વાન થાય છે. જ્યારે તમે દીવો કરો છો ત્યારે એ જ્યોત અદૃશ્ય રીતે એ સ્થાનના તત્વોને જાગૃત કરે છે. ઘરમાં જ્યાં દીવો છે ત્યાં સત્વિક પ્રવાહ પ્રવેશે છે અને જ્યાં અજ્ઞાનતાથી દીવો ખોટી રીતે કરવામાં આવે છે ત્યાં એ જ જ્યોત તામસિક અસર પેદા કરે છે. અત્યારના સમયમાં લોકો દીવો તો કરે છે, પણ ધ્યાનથી જુઓ, શું તમે તમારી ઘરના દીવાના સ્થળ પર ગંદકી રાખી છે? કેટલાય ઘરોમાં દીવો કપડાની વચ્ચે થાય છે, પૂજાના થાળામાં ખરાબી હોય છે કે દીવાના નીચે પાણી ટપકતું હોય છે. લોકો વારંવાર પ્લાસ્ટિકની બોટલની સાથે દીવો કરે છે. ઘણા તો ઘરના સ્ટોરરૂમમાં મૂર્તિ પાસે પણ દીવો કરે છે, જ્યાં પ્રકાશનું કંઈ મહત્વ જ નથી. અને વાસ્તુ અનુસાર તો દીવો કરવો એ દક્ષિણ પૂર્વ દિશામાં શુભ માનવામાં આવે છે. જો તમે ઉત્તર પશ્ચિમ દિશામાં દીવો કરો છો તો ધનની જગ્યાએ દેવું વધે છે. શાસ્ત્રો મુજબ દીવો કરવો એ ઉપાસનાનું અંતિમ પગથિયું છે, જ્યાં તમારા ભક્તિના સ્તર પ્રમાણે જ્યોત દિશામાં ચાલી રહી છે. વાસ્તુશાસ્ત્ર એવું પણ કહે છે કે જ્યાં દીવો શ્વાસ વિનાની જગ્યાએ હોય, જેમ કે બંધ રૂમમાં બારણું બંધ હોય, ત્યાં એ જ્યોત દેવોને નહીં પણ અશુદ્ધ તત્વોને આકર્ષે છે. મોટી ભૂલ તો એ છે કે આજકાલ દીવો ફોર્મલિટી બની ગયો છે. લોકો એમાં શ્રદ્ધા નથી મૂકતા. પૂજાની થાળી તૈયાર થાય, દીવો બળે, આરતી થાય, પણ અંદરથી મન ક્યાંક બીજું વિચારી રહ્યું હોય છે. ત્યારે એ દીવો માત્ર આગ છે, એ પ્રકાશ નથી. દીવો ત્યારે જ કામ કરે છે જ્યારે તમે એને સંકલ્પ સાથે કરો. ખાસ કરીને ધનપ્રાપ્તિ માટે તો સંકલ્પ વગરનો દીવો અસર ન કરે. પણ હવે સૌથી મોટી વાત, અનેક લોકો તુલસી પાસે દીવો કરે છે. શાસ્ત્રમાં કહે છે કે તુલસી જ્યાં હોય ત્યાં લક્ષ્મીજી રહે છે. પણ જો તુલસીના કુંડામાં સૂકી માટી હોય, કચરો પડેલો હોય અથવા વાસ્તુ વિરુદ્ધ દિશામાં હોય, તો એ તુલસી ખોટી ઉર્જા આપે છે. તમે દીવો તો કરો છો, પણ એ તુલસી પાસે કોઈ ધનયુક્ત ચીજ રાખી નથી, જે કારણે લક્ષ્મીજી એ સ્થિર નથી રહેતી.
અંતે પ્રશ્ન એ છે કે શું તમે ખરેખર દીવો શાસ્ત્ર મુજબ કરો છો? શું તમે એની દિશા, એનું સાધન, ઘી કે તેલ, એનો સમય પ્રભાત કે સંધ્યા અને એને કરવાનું સ્થાન યોગ્ય રીતે પસંદ કરો છો? જ્યારે તમે એ બધું સાચું કરો ત્યારે જ દીવો ધનની વૃદ્ધિ લાવે છે, નહીંતર તો એ માત્ર આગ બની રહે છે, પ્રકાશ નહીં. મિત્રો, હવે હું તમારું ધ્યાન દોરવા માંગુ છું એક એવી ચીજ તરફ કે જેને તમે લગભગ અવગણતા આવ્યા છો. એ ચીજ છે શ્રીયંત્ર. એ જ ચીજ જેને તમે જ્યાં દીવો કરો છો ત્યાં રાખી દો તો ધનના દરવાજા ખુલી શકે છે. પણ એ પહેલા સમજવું પડશે, આખરે આ શ્રીયંત્ર છે શું? શાસ્ત્રો, વાસ્તુ અને પુરાણોનું શું કહેવાય છે અને ઘર માટે એ શા માટે અચૂક ધનપ્રાપ્તિનું સાધન છે? શ્રીયંત્ર એટલે માત્ર કોઈ શણગારની ચીજ નહીં, એ એવા શક્તિશાળી તાંત્રિક સાધન પૈકીનું એક છે જેને શ્રીચક્ર પણ કહેવાય છે. આ યંત્ર નવ ત્રિકોણોથી બનેલું હોય છે, જે લક્ષ્મીજી અને નારાયણજીના શક્તિ પ્રતીક સ્વરૂપ દર્શાવે છે. એની રચના એવી છે કે દરેક ત્રિકોણ પોતે એક ઉર્જા કેન્દ્ર છે. ઉપર તરફના ત્રિકોણ પુરુષ શક્તિના અને નીચે તરફના સ્ત્રી શક્તિના પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે આ બંને ઉર્જાઓ સંતુલિત થાય છે ત્યારે ઘરમાં ધનની પ્રવાહિતા શરૂ થાય છે. શાસ્ત્રો કહે છે કે શ્રીયંત્ર એ બ્રહ્માંડનો જીવંત નકશો છે, જ્યાં દરેક રેખા, ત્રિકોણ, વર્તુળ અને બિંદુ ઘરની દિશાઓ, તત્વો અને ગ્રહો સાથે સંકળાયેલ છે. એટલે જો તમે દીવો મૂકતા સ્થાન પર શ્રીયંત્ર રાખો તો એ સ્થાન દેવી લક્ષ્મીનું સ્થાયી સ્થાન બની જાય છે. પુરાણોમાં સ્પષ્ટ લખાયું છે કે જ્યાં શ્રીયંત્ર હોય ત્યાં દુર્ભાગ્ય ટકતું નથી. ખાસ કરીને સ્કંદપુરાણ અને પદ્મપુરાણમાં શ્રીયંત્રની સ્થાપનાથી ઘરમાં કલ્યાણ અને સમૃદ્ધિ કેવી રીતે સ્થાયી થાય છે એનો ઉલ્લેખ છે. જ્યાં દીવો હોય ત્યાં જો શ્રીયંત્ર હોય તો આગનું તત્વ અને બ્રહ્માંડની શક્તિ એકબીજામાં સંતુલિત થાય છે. જ્યારે તમે દીવો કરો છો ત્યારે આગના તરંગો રૂપરેખા દ્રષ્ટિએ ઉપર જાય છે અને જો ત્યાં શ્રીયંત્ર હોય તો તે તમામ તરંગોને આકર્ષીને એને ઘરમાં પાછા પ્રતિબિંબિત કરે છે. આ ઉર્જાત્મક ચક્ર ઘરના સમૃદ્ધિ ચક્રને જાગૃત કરે છે. લક્ષ્મીજી માત્ર ભક્તિથી પ્રસન્ન થાય છે એવું શાસ્ત્રો નથી કહેતા, પ્રસન્નતા માટે યોગ્ય સાધન પણ જરૂરી છે અને શ્રીયંત્ર એ સાધન છે. ઘણા લોકો દુર્ભાગ્યને ભાગ્ય માનીને મૌન રહી જાય છે, પણ જો તમે નિહાળો તો તમારા ઘરમાં રહેલા શ્રીયંત્રનો દિશા, સ્થિતિ અને સ્થિતિવાન હોવું ખૂબ જરૂરી છે. શ્રીયંત્રનો મુખ ઉત્તર દિશા તરફ રહેવો જોઈએ અથવા પૂજા સ્થાનમાં પૂર્વ તરફ જોઈને સ્થાપિત કરવો જોઈએ. તે તાંબાનો, પિત્તળનો અથવા સુવર્ણ આવરણવાળો હોવો જોઈએ, કારણ કે ધાત્વિક તત્વો ઉર્જાને ધારણ કરી શકે છે.
જો કાગળ પર છપાયેલો યંત્ર છે તો તેને ચોક્કસ રીતથી મંત્ર પઠન પછી જ સ્થાપિત કરવો જોઈએ, નહીં તો તે માત્ર એક ચિત્ર રહી જશે. ઘરના મધ્યમાં યંત્ર મૂકવા કરતાં પૂજા સ્થાનમાં દીવો આગળ યંત્ર મૂકવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. શુક્રવારના દિવસે, વિખાસ કરીને દીપાવલીના દિવસે શ્રી યંત્રની સ્થાપના ખૂબ જ શુભ ગણાય છે. પણ દરરોજ સવારે જો દીવો કરો છો તો દીવો કરતા પહેલા લક્ષ્મી મંત્ર સાથે યંત્રને શરણે લેવા જેવું છે. ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ આ મંત્ર સાથે યંત્રને તુલસીને ઘીનો દીવો અર્પણ કરો અને ત્યારબાદ આરતી કરો તો યંત્ર સક્રિય બને છે. દરેક દીવા સાથે તે યંત્રથી ઉર્જા વ્યાપ્ત થાય છે, જે આખા ઘરમાં પ્રસરે છે. ઘણા ઘરોમાં યંત્ર હોય છે પણ તે પર ધૂળ જમેલી હોય છે, તેની સામે કચરો હોય છે અથવા તેની આસપાસ કોઈ શ્રદ્ધાનો ભાવ જોવા મળતો નથી. તો યાદ રાખો, શ્રી યંત્ર શક્તિનું કેન્દ્ર છે. એ સામે જો અસ્વચ્છતા છે તો એ દિવ્યતા નિષ્ફળ જાય છે. દીવો કરતા પહેલા યંત્રની સફાઈ કરો, તેમાં સાફ સફાઈ, પુષ્પર્પણ અને મંત્ર જાપ જરૂર કરો. શાસ્ત્રો કહે છે, યત્ર યંત્ર તત્ર લક્ષ્મી, જ્યાં યંત્ર છે ત્યાં લક્ષ્મીજી છે, પણ શ્રદ્ધા વગર લક્ષ્મી જીવી શકતી નથી. ઘણા લોકોને લાગે છે કે શ્રીયંત્ર ખૂબ જ કઠિન છે સમજવા માટે, પણ વાસ્તવિકતા એ છે કે એ ઘર માટે સૌથી સરળ અને અસરકારક ઉપાય છે. એ તમારી શ્રદ્ધા, નિયમ અને નિયત ઉપર આધાર રાખે છે. તમારું ભાન શુદ્ધ છે, ભક્તિ સાચી છે અને નિયત નિર્મળ છે તો યંત્ર તરત જ કામ કરવા લાગે છે. યંત્રની સામે રોજ આરતી કરો, કપૂર અથવા ઘીનો દીવો અર્પણ કરો, થોડું ધૂપ કરાવો અને મંત્ર જાપ કરો. જો તમે એમ એકવીસ દિવસ સુધી સતત કરો તો ઘરમાં તમે ધનના પ્રવાહમાં બદલાવ અનુભવશો. જ્યાં દીવો કરો છો ત્યાં શ્રી યંત્ર મૂકવું એ માત્ર ધાર્મિક ક્રિયા નથી, એ જાગૃત શક્તિ સાથે જોડાવાનો સાધન છે. જેમ કે વીજળી માટે વાયર લગાવવો પડે છે, તેમ સમૃદ્ધિ માટે યંત્ર સાથે જોડાવવું પડે છે. ઘરનું નસીબ બદલે છે ત્યારે જ પુત્રવતી, ધનવતી અને સુખદાયક દશા શરૂ થાય છે. લક્ષ્મીજીના વાસ માટે શાસ્ત્રો માત્ર ભક્તિ નહીં, યથાવિધિ સાધનો અને ઉર્જાઓનું સંતુલન પણ મહત્વપૂર્ણ માને છે અને શ્રીયંત્ર એ જ સમૃદ્ધિનું જીવંત રૂપ છે. તો હવે તમે જાણ્યું, જ્યાં દીવો કરો છો ત્યાં મૂકવાની ચીજ એટલે શ્રીયંત્ર અને એ કેમ ઘરના નસીબને બદલી શકે છે. એ ચીજ જે પૈસા ટકાવશે, ધંધો વધારશે અને ઘરમાં શાંતિ, ઉન્નતિ અને સંતુલન લાવશે. મિત્રો, હવે જાણીએ જ્યાં દીવો કરો છો ત્યાં રાખવાની આ બીજી ખાસ ચીજ કઈ છે જે રાખવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. બીજી ખાસ ચીજ એટલે કપૂર કૈપૂર. હા, એ જ સફેદ દેખાતું, તરત બળી જતું, સુગંધિત અને શાસ્ત્રોમાં પાવન ગણાતું કપૂર, જેને રોજ સવારે કે સાંજે પૂજામાં દીવો કરતા સમયે બળાવીએ છીએ.
પણ શું તમને ખબર છે કે કપૂર દીપકની પાસે રાખવામાં આવે તો તે ઘરમાં સ્થિર થયેલી નકારાત્મક ઉર્જાને તોડે છે? ઘણા લોકો માત્ર આંટીમાં કપૂર બળાવે છે, તો કેટલાક તેને અર્ધવટા પુરુષાર્થ તરીકે દીપકમાં મૂકી દે છે. પણ શાસ્ત્રો કહે છે કે જ્યાં દીવો છે ત્યાં કપૂર હોવું એ ઘરના સૌભાગ્ય યંત્રને જાગૃત કરે છે. લિંગ પુરાણ અને સ્કંદ પુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કપૂર એ માત્ર સુગંધકારક પદાર્થ નહીં, પણ એ ભગવાનના સ્પર્શનો અનુભવ કરાવતું તત્વ છે. જ્યાં તેનું ધૂમ્રવર્ણ ફેલાય છે ત્યાં દેવતા સ્થિર થાય છે અને ભૂતપ્રેત વગેરે દોષ દૂર થાય છે. ઘણા ઘરોમાં દુઃખનો ધમચાકો ચાલુ રહે છે, પૈસા આવે છે પણ ટકે નથી, બચત થાય છે પણ ખર્ચા વધે છે, સાંજ આવે તો ઘરમાં વાતાવરણ ભારેલું લાગે છે, ઉદાસીનતા ઘેરી લે છે. ત્યારે તમે વિચાર્યું છે કે રોજનો દીવો કેમ કામ નથી આપતો? કારણ એ છે કે દીવો તો છે, પણ એની આજુબાજુની ઉર્જા નિર્જવાળ છે અને કપૂર એ ઉર્જાને જાગૃત કરવાની ચાવી છે. ખાસ કરીને જ્યારે તમે દીવો કરો છો અને ત્યારબાદ તાજું શુદ્ધ કપૂર એની બાજુએ કે તે સાથે બળાવો છો, ત્યારે એક એવું ઉર્જાસ્તર ઊભું થાય છે જે તમારા ઘરની અંદર રહેલા વિઘ્નો, દ્રષ્ટિદોષો અને અદુષ્ટભર્યા અવરોધોને એક પછી એક ઓગાળી નાખે છે. કપૂરનું ધૂમ્રવર્ણ અને સુગંધ માત્ર ઇન્દ્રિયોને પ્રસન્ન કરે છે એવું નથી, તે તમારા ઘરના દિશાકેન્દ્રોને અને ચૈતન્યના ચક્રોને કાર્યશીલ કરે છે. એવા ઘરોમાં જ્યાં દરરોજ બરાબર સમયે દીવો સાથે કપૂર મૂકવામાં આવે છે, ત્યાં ધનનો પ્રવાહ સરળ બને છે. તંત્રશાસ્ત્ર અને વાસ્તુવિદ્યા બંનેમાં કપૂરને એક પાવન અને ઉત્કૃષ્ટ ધૂપરૂપ માનવામાં આવ્યું છે. તંત્ર ઉપાસનાઓમાં કપૂરનો ઉપયોગ દૈવી શક્તિઓના આહ્વાન માટે થાય છે, કારણ કે કપૂર દેહ, મન અને વાતાવરણ ત્રણેયની શુદ્ધિ લાવે છે. જો તમે કપૂર પૂજા સ્થળે દરરોજ રાખો તો ધનલક્ષ્મી માટે માર્ગ ઉમટે છે. ખાસ કરીને જ્યારે તમે તે કપૂરને લાલ કે પીળા વસ્ત્રમાં મસાલેદાર તુલસીના પાંદડા સાથે મૂકીને દીપકની બાજુએ મૂકો છો, ત્યારે તે એક શક્તિપથ બનાવી દે છે, જે ઉર્જાત્મક ચક્રરચના કહે છે. આ એ છે જ્યાં દીવો પ્રકાશ આપે છે, કપૂર ધૂપ આપે છે અને બંને સાથે ઘરના નસીબના બંધ દરવાજા ધીરે ધીરે ખુલવા લાગે છે. આજના સમયમાં લોકો કહે છે કે ઘરમાં પ્રસાદ રાખીએ છીએ, દેવ પૂજીએ છીએ, દીવો પણ કરીએ છીએ, પણ પછી પણ શાંતિ નથી, ઉદારતા નથી, ધન ટકતું નથી, કારણ કે લોકો ઉપાય કરે છે પણ ઉર્જાનું સંયોજન નથી સમજે. દીવો અને કપૂર જ્યારે સાથે હોય છે ત્યારે એ શાસ્ત્રોક્ત દૈવી યાંત્રિકતા કાર્યરત થાય છે. તમે એ જોઈ હશે કે કોઈ ઘરમાં પ્રવેશ કરો તો તાજગી લાગે છે, શાંતિ લાગે છે.
અને બીજું કશું નહીં હોય તો પણ મન અડકે છે. એ અનુભવ એટલો જ મૌલિક છે અને એનો મોટો ભાગ કપૂરના યોગ્ય ઉપયોગથી જોડાયેલો છે. શાસ્ત્રો જણાવે છે કે કપૂર ધન યોગ પ્રવાહી પદાર્થ છે, જે ઘરમાં રાખવાથી ઈચ્છાઓ સરળ બનતી જાય છે. ખાસ કરીને શુક્રવાર, પૂર્ણિમા, દિવાળી, ધનતેરસ, શ્રાવણ મહિનામાં કે નવરાત્રી દરમિયાન કપૂરનો ઉપયોગ ઘરમાં થાય તો એ ઉર્જા ચક્રને જાગૃત કરે છે. તેથી હવે જ્યારે તમે દીવો કરો છો તો કપૂર દીપકની આજુબાજુ હોવો જ જોઈએ. માત્ર દીવો એકલોય પ્રયત્ન છે, પણ કપૂર સાથે એ દૈવી યજ્ઞ બની જાય છે. તમે જો સાત દિવસ સુધી સતત સૂર્યાસ્ત પછી નક્કી સમયે દિવેલા સ્થાન પર દીવો સાથે કપૂર મૂકશો તો તમે જોઈ શકશો કે ઘરના વાતાવરણમાં હળવાશ આવશે, ઉધાર ટળવા લાગશે, પૈસા અટકતા નહીં અને ધંધામાં નવી શક્યતાઓ ઊભી થતી લાગશે. ઘરમાં દીપક અને કપૂરના આ જોડે જોડાય છે ધનયોગ. લક્ષ્મીજી પ્રસન્ન થાય છે, કારણ કે ઘરના માહોલમાં પાવનતા આવે છે. અને છેલ્લે મિત્રોને યાદ રાખવાનું કે દીપક એ પ્રકાશ છે તો કપૂર એ શ્વાસ છે. બંને સાથે હોય તો જ ધનની ઉર્જા ત્રીજું પગલું લે છે. જ્યાં દીવો કરો છો ત્યાં રાખો આ ચીજ. એ વાત ફક્ત ઉપદેશ નથી, એ જીવનશૈલી છે, શાસ્ત્રોનું રહસ્ય છે અને નસીબ બદલવાનો વૈદિક ઉપાય છે. મિત્રો, હવે જાણીએ જ્યાં દીવો કરો છો ત્યાં રાખવાની આ ત્રીજી ખાસ ચીજ કઈ છે, જે રાખવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. ત્રીજી ખાસ ચીજ જે છે એ ચીજ છે કૌડી. શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્રમાં કૌડીને લક્ષ્મીજીના આવાહન માટેના સૌથી શક્તિશાળી તત્વોમાં ગણવામાં આવી છે. ખાસ કરીને વેદોમાં, સ્કંદ પુરાણ અને લક્ષ્મી તંત્રમાં કૌડીને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવ્યું છે. કૌડીનું ઉદ્ભવ સમુદ્રમાંથી થયું હોવાથી તે ચંચળ અને સૃજનશીલ લક્ષ્મી તત્વને આકર્ષે છે. જ્યારે ઘરમાં દરરોજ જ્યાં દીવો કરવામાં આવે છે ત્યાં સાત અથવા અગિયાર કૌડીઓ મૂકી દેવામાં આવે ત્યારે એક પ્રકારનું દૈવી તાંત્રિક ઉર્જા ક્ષેત્ર સક્રિય થાય છે. ખાસ કરીને રાત્રિના સમયે દીવો સાથે કૌડી મૂકવાથી તે ઘરની નેગેટિવ એનર્જીને શોષી લે છે અને આકર્ષણના કાનૂન પ્રમાણે નવી ઉર્જા અને ધનની આવક માટે દ્વાર ખોલે છે. કૌડી માટે સૌથી યોગ્ય દિશા છે ઉત્તર અથવા પૂર્વ દિશા અને તેને લાલ કપડામાં રાખવી વધારે શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ કૌડી ધનની બુમરાંગ ઉર્જા કાર્યપદ્ધતિ પર કામ કરે છે, જેના અર્થ એ થાય છે કે તમે જે ભાવના અને શ્રદ્ધા સાથે તેને રાખો છો તે દોઢગણી ધનરૂપે પાછું આપે છે. ઘણા ઘરોમાં તિજોરીમાં કૌડી રાખવામાં આવે છે, પરંતુ જ્યારે તેને દીવા સાથે મૂકવામાં આવે છે ત્યારે તેનો પ્રકાશક સ્પર્શ તેને જીવંત બનાવી દે છે, કારણ કે દીવો માત્ર પ્રકાશ નથી, તે હવનશક્તિ અને અગ્નિતત્વથી લક્ષ્મી તત્વને જગાવે છે.
એ સમયે કૌડી, જે સમુદ્રથી આવે છે, પાણી તત્વનું પ્રતીક છે અને જ્યારે દીવો એટલે અગ્નિતત્વ, ત્યારે આ બંને તત્વોનું મિલન ધન અને સમૃદ્ધિના તત્વોને એકત્ર કરે છે. આ તાંત્રિક યોગ ઘરમાં એવું ઉર્જાત્મક પ્રવાહ સર્જે છે જેને સકારાત્મક ઉર્જાની કહે છે, જે વાતાવરણમાં ધનની અવરોધિત શક્તિને ખોલી નાખે છે. અનેક ઘરેલું લોકો અને સાધકોએ આ ઉપાય અજમાવ્યો છે અને માત્ર અગિયાર દિવસમાં ઘરમાં નાણાંની પ્રવૃત્તિ, ધંધામાં ચમક અને અવરોધોનો અંત જોયો છે. જો તમે પણ દીવો કરતા સમયે લાલ કપડામાં બાંધેલી શુદ્ધ કૌડી મૂકો અને તેને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્ર સાથે પ્રતિદિન પ્રાણફૂંક અપાવશો, તો ઘરમાં માત્ર ધન નહીં પણ ધનતત્વના શાસ્ત્રીય ચક્રો સક્રિય થશે. પણ ખ્યાલ રાખો, કૌડી ગંદી ન હોય, તૂટી ન ગઈ હોય અને તેને નિયમિત રીતે ધોવવી જરૂરી છે. આ ઉપાય સાત્વિક હોવો જોઈએ, ખોટી ઈચ્છા માટે નહીં. જ્યારે તમે દીવો કરો અને એની બાજુમાં શ્રદ્ધાપૂર્વક કૌડી રાખો, ત્યારે એ દીવો માત્ર પ્રકાશ નથી ફેલાવતો, પણ ઘરના નસીબના દરવાજા ખોલવા લાગતો છે અને એનો અનુભવ ધીરે ધીરે ધનની બમણી આવક, રોકાયેલા પૈસાનું મુક્તિ, લોનના સ્વીકાર અને ઘરના સભ્યોના નસીબમાં થતા બદલાવમાં જોઈ શકાય છે. એટલે મિત્રો, આજથી જ્યારે પણ તમે દીવો કરો, એ પવિત્ર સ્થળે લાલ કપડામાં બંધાઈને મૂકેવી એ ખાસ ચીજ કૌડી, અને પછી જુઓ લક્ષ્મીજી પોતે કેમ ઘરમાં નિવાસ લે છે. મિત્રો, જો આપને આ માહિતી ઉપયોગી લાગી હોય અને લક્ષ્મીજીનો આશીર્વાદ આપના ઘરમાં સદા રહે, તો કૃપા કરીને આ વિડીયોને એક લાઇક જરૂર આપો. કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને ભક્તિ વ્યક્ત કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સાથે બેલ આઇકન દબાવી દો, જેથી લક્ષ્મીજીના ઉપાય વિશેના આવનારા દરેક પવિત્ર વિડીયોઝ તમારું જીવન બદલી નાખે.